અમરેલીના રાજુલાના દરિયાઈ વિસ્તારમાં મળ્યું છે શંકાસ્પદ બોક્સ. દરિયાઈ સીમમાંથી શંકાસ્પદ પાવડર જેવો પદાર્થ મળ્યો છે. માછીમારી કરી પરત ફરતા માછીમારોને આ શંકાસ્પદ પાવડરનો જથ્થો મળ્યો છે. બોક્સમાં પાંચેક જેટલા શંકાસ્પદ પદાર્થ હોવાનું અનુમાન પણ છે. શંકાસ્પદ બોક્સ કિનારે લાવીને રાજુલા મરીન પોલીસને જાણ કરવામાં આવી છે. મરીન પોલીસ સાથે અમરેલી SOG દ્વારા શંકાસ્પદ પદાર્થ શું છે તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં શંકાસ્પદ પાવડર હોવાનું SOG અધિકારીએ જણાવ્યું છે. નશીલો પદાર્થ કે અન્ય કોઈ તે અંગે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના રાજુલાના દરિયાઈ વિસ્તારમાંથી મળ્યું છે આ શંકાસ્પદ બોક્સ. દરિયાઈ સીમમાંથી શંકાસ્પદ પાવડર જેવો પદાર્થ મળ્યો છે. માછીમારી કરી પરત ફરતા માછીમારોને મળ્યો છે આ શંકાસ્પદ પાવડરનો જથ્થો. બોક્સમાં પાંચે જેટલા શંકાસ્પદ પદાર્થ હોવાનું અનુમાન છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નૌશાદ કાદરી જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. નૌશાદજી, અમરેલીના રાજુલાના દરિયાઈ વિસ્તારમાં શંકાસ્પદ બોક્સ મળી આવ્યું છે, શું છે વધુ માહિતી? નૌશાદજી, આ પહેલા પણ આવી કોઈ ઘટના બની છે? આવી રીતે બોક્સ મળી આવ્યું છે દરિયાઈ વિસ્તાર પાસેથી રાજુલાના?
જી, જણાવ્યું હતું કે અમરેલી જિલ્લાના જાફરાબાદ દરિયાકાંઠામાં આવું કોઈ અગાઉ બોક્સ નથી મળ્યું. આ પ્રથમવાર જ એવી ઘટના બની છે. જે પોરબંદર દ્વારકા સાઈડમાં જે બોક્સ મળે છે એવા બોક્સ અહીંયા નથી મળતા, પરંતુ આજે પ્રથમવાર એવું બોક્સ મળ્યું છે ને જે ઉપરનું લખાણ છે તે લગભગ વાત કરીએ તો ચાઇનીઝ ભાષામાં હોય તેવું જોવા મળી રહ્યું છે. અને હાલમાં તે અંગે તપાસ SOG અને FSL દ્વારા શરૂ કરવામાં આવી છે. અને શંકાસ્પદ બોક્સમાં જે પદાર્થ છે, જે પાવડર છે, તે પાવડર કયો છે તેને લઈને વધુ તપાસ આગામી દિવસોમાં જ પોલીસ તંત્ર જાહેર કરશે.
જી નૌશાદજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમરેલીના રાજુલાના દરિયાઈ વિસ્તારમાંથી આ શંકાસ્પદ બોક્સ મળી આવ્યું છે. દરિયાઈ સીમમાંથી શંકાસ્પદ પાવડર, પ્રથમ વખત આવી કોઈ ઘટના ઘટી છે.